વડોદરાથી કરોડો રૂપિયાના ડ્રગ્સ ઝડપવાના મામલે આરોપી મહેશ વૈષ્ણવના ઘરે એસઓજી અને એટીએસની ટીમે દરોડા પાડી સર્ચ કરતા અધધધ કહી શકાય તેમ 50 લાખ રૂપિયાની રોકડ મળી આવી છે. વડોદરાના સાવલી નજીક ડ્રગ્સની એક ફેક્ટરી પકડાઈ હતી. આ કેસમાં મુખ્ય આરોપી તરીકે સુરતના મહેશ વૈષ્ણવનું નામ સામે આવ્યું હતું. ત્યારે એટીએસ અને એસઓજી દ્વારા અગાઉ જ મહેશની ધરપકડ કરી લેવામાં આવી હતી. આજે મહેશ વૈષ્ણવના માર્વેલ લક્ઝરિયસ સ્થિત લક્ઝરિયસ ફ્લેટમાં રેડ કરવામાં આવી હતી. સર્ચની કામગીરી દરમિયાન મહેશ વૈષ્ણવના ઘરેથી રોકડા 50 લાખ રૂપિયા મળી આવ્યાનું સામે આવ્યું છે. 1000 કરોડથી પણ વધુની ડ્રગ્સની ફેક્ટરી ઝડપાયા બાદ ત્યારબાદ મુખ્ય આરોપી તરીકે મહેશ ધોરાજી ઉર્ફે મહેશ વૈષ્ણવ તરીકે સામે આવ્યો હતો. તેથી પોલીસે તેની ધરપકડ કરી હતી. જો કે ફ્લેટમાં રહેતી મહેશની પત્નીએ અગાઉ પણ જણાવ્યું હતું કે તેને કશી જ ખબર નથી કે તેનો પતિ શું કરે છે અને શું કરતો હતો. જોકે એટીએસ અને એસઓજી દ્વારા સંયુક્ત રીતે મહેશ વૈષ્ણવના ઘરે સર્ચની કામગીરી કરતા 50 લાખ રૂપિયા અધધધ કહી શકાય તેવા રોકડા મળી આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.